ધારાસભ્ય જયેશ રાદડિયાએ શાહી લગ્નોત્સવનું આયોજન કર્યું. કેન્દ્રીય મંત્રી માંડવિયા, સાંસદ રમેશ ધડુક હાજર રહ્યા. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, દિલીપ સંઘાણીની હાજરીમાં લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. દીકરીઓના શાહી ઠાઠ સાથે લગ્ન કરાવવામાં આવ્યા. દીકરીઓને તમામ ઘરવખરી સહિત એકસો એકવીસ વસ્તુઓનો કરિયાવર આપવામાં આવ્યો.
સમગ્ર મેદાનમાં તો કદાચ શક્ય નહીં બને.
મને આજે સમાજના આગેવાન તરીકે ગૌરવ છે કે જામકંડોરણાની નાની એવી ભૂમિ ઉપર આજે ત્રણસો એકાવન દીકરીઓના ભવ્ય લગ્ન થવા માટે જઈ રહ્યા છે. શાહી વરઘોડો કે કદાચ એક પણ સમૂહ લગ્નમાં આપણે ન જોઈએ એવો ભવ્ય શાહી વરઘોડો વાતે ગાતે વરરાજાઓ કન્યાઓના માંડવે પરણવા માટે આવ્યા છે. ત્રણસો એકાવન દીકરીઓના મા બાપ બનવાનો મને અને મારા પરિવારને આજે અવસર મળ્યો છે.
વડોદરામાં હરણી તળાવ બોટકાંડની ઘટના બાદ કોર્પોરેશનના સત્તાધીશો સફાળા જાગ્યા હોય તેમ લાગી રહ્યું છે. જર્જરિત શાળાઓને બંધ કરવાની નોટિસ આપી છે, પરંતુ